શિક્ષકના સન્માનમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું ભાવભીનું સ્નેહમિલન. Ahmedabad: શિક્ષક અને વિદ્યાર્થીનો સંબંધ એ ગુરુ શિષ્યના પવિત્ર સંબંધ તરીકે ઓળખાય છે. શિક્ષક પોતાના વિદ્યાર્થીના જીવનને ઘડવામાં મહત્વનો ભાગ ભજવે છે, ત્યારે Ahmedabadમાં એક એવા શિક્ષકનું સન્માન કરવામાં આવ્યું જેમણે અનેક વિદ્યાર્થીઓના જીવનને ઘડ્યું છે. વતન સેદરદી અને હાલ વામજ ખાતે રહેતા બાળ અધિકાર સંરક્ષણ આયોગ અધ્યક્ષ ધર્મિષ્ઠાબેન ગજ્જરના પિતાશ્રી ઈશ્વરભાઈ ગજ્જર, જેઓ લાંબા સમયથી શિક્ષક તરીકે સેવા આપી ચૂક્યા છે, તેમના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ Ahmedabadના વસ્ત્રાલ ખાતે એક સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં ઈશ્વરભાઈ ગજ્જરનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ઈશ્વરભાઈ ગજ્જરના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આ પ્રસંગે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ તેમના શિક્ષકના શિક્ષણ પ્રત્યેના સમર્પણ અને વિદ્યાર્થીઓ પ્રત્યેના લગાવને યાદ કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ તેમના શિક્ષક સાથેના જૂના સંસ્મરણો વાગોળ્યા હતા અને એકબીજા સાથે આનંદની ક્ષણો માણી હતી. વિદ્યાર્થીઓએ તેમના જીવનમાં ઈશ્વરભાઈ ગજ્જરના યોગદાનને યાદ કર્યું અને તેમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ તેમના શિક્ષક સાથેના રમૂજી કિસ્સાઓ અને પ્રેરણાદાયી વાતો શેર કરી હતી. આ સ્નેહમિલન કાર્યક્રમ ઈશ્વરભાઈ ગજ્જર માટે એક યાદગાર સંભારણું બની રહ્યો હતો, જેમાં તેમના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ તેમના પ્રત્યેનો આદર અને પ્રેમ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌએ સાથે ભોજન લીધું હતું અને શિક્ષક અને વિદ્યાર્થીઓએ સાથે મળીને આનંદ માણ્યો હતો.
જીતો જોડે રહે. બહુ સરસ.